સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન નંબર પાંચ. ઘાઘરેટ લિમિટેડનું એકત્રીસ ત્રણ વીસ નું કાચું સરવૈયું આપેલું છે. ઇક્વિટી શેર મૂડી લખો ત્યાં શેર મૂડી, વેચાણ વિતરણ ખર્ચા, અન્ય ખર્ચા, ખરીદી ટાઇટલ, અગિયાર ટકાની લાંબા ગાળાની લોન, લાંબા ગાળાના ઉછીના નાણાં, વેચાણ કામગીરીમાંથી ઉપજ, લાયસન્સને કઈ મિલકત કહેવાય? અદ્રશ્ય. આવક માલ ગાડા ભાડું, પ્રત્યક્ષ ખર્ચા, લોનનું વ્યાજ, ઉધાર છે એની જગ્યાએ જમા આપેલો હોત તો અન્ય ઉપજ, પગાર, કર્મચારી લાભના ખર્ચા, કામદાર અકસ્માત વળતર ભંડોળ, કામદારોના બચત ખાતા, લાંબા ગાળાની જોગવાઈ, ટેલિફોન ડિપોઝિટ, લાંબા ગાળાની લોન કે ધિરાણ, જાહેરાત ખર્ચ, માંડી વાળવા પાત્ર અને બાર માસથી વધુ એટલે અન્ય બિન ચાલુ મિલકત, મ્યુચ્યુઅલ ફંડના યુનિટ બાર માસથી ઓછા એટલે ચાલુ રોકાણ, બેંક ઓવરડ્રાફ્ટ ટૂંકા ગાળાના ઉછી નાણાં, સાધન સરંજામ ફર્નિચર કહેવાય એટલે દ્રશ્ય મિલકત, શરૂઆતનો સ્ટોક ફેરફાર, મિલકત વેચાણનો નફો અન્ય ઉપજ, દેવાદાર વેપારી લેણા, લેણદાર વેપારી દેવા, બેંક સિલક સમકક્ષ, ઘસારો ઘસારો અને માંડી વાળેલ ખર્ચ, બેંકમાં બાંધી મુદ્દતની થાપણ, થાપણ તો લાંબા ગાળાના દેવામાં આવેલું હતું ને, આ ઉધાર છે કે જમા? તો મિલકત બાજુ આવે કે ઇક્વિટીની જવાબદારી બાજુ? એક વર્ષથી વધુ છે તો બોલો શેમાં આવશે? બેંકમાં બાંધી મુદ્દતની થાપણ ચાલુમાં આવશે કે બિનચાલુમાં? ધારો કે એક વર્ષથી ઓછા સમયગાળા માટે આપવામાં આવેલું હોત તો શેમાં આવે? ચાલુમાં. કામગીરીમાંથી ઉપજ. પહેલું બોલો કયો? વેચાણ. વેચાણની રકમ કેટલી? પંદર લાખ. અન્ય ઉપજમાં જો શું આપેલું?
કૌંસમાં લખીશું મિલકત વેચાણનો નફો. મિલકત વેચાણના નફાની રકમ પંદર લાખ વત્તા સાહીઠ હજાર. પંદર લાખ સાહીઠ હજાર ને બોલો શું કહેવાય? કુલ ઉત્પન્ન. એમાંથી બાદ શું કરવા પડે? ખર્ચા. સૌથી પહેલો ખર્ચો આવે ખરીદી, વપરાયેલ માલની પડતર, વેચેલ માલની. તો આમાં શું આપવામાં આવેલું છે? ખરીદી. કેટલા રૂપિયા ખરીદી છે? કૌંસમાં, કૌંસમાં નથી, સીધું જ લખાશે ખરીદી. બોલો કેટલી? સાત લાખ. એના પછી સ્ટોકમાં આખરનો સ્ટોક છે પહેલા હવાલામાં કેટલાનો સ્ટોક છે? ત્રીસ હજાર. ત્રીસ હજારની બાજુમાં લખો ફેરફાર, અલ્પવિરામ માલ સામગ્રી. બીજો હવાલો કરવેરાની જોગવાઈ. કરવેરાની જોગવાઈ બોલો શેમાં લખીશું? નંબર છ અને ટૂંકા ગાળાની જોગવાઈ લખાશે વિગતમાં સ્ટોકમાં ફેરફાર. કૌંસમાં પહેલા કયો? કૌંસમાં શરૂનો સ્ટોક કેટલો? શરૂનો સ્ટોક રૂપિયા સિત્તેર હજાર માઇનસ આખરનો સ્ટોક કેટલો? ત્રીસ હજાર બાદ બાકી ચાલીસ હજાર. એની પછી બોલો પ્રત્યક્ષ ખર્ચા શું આપેલું છે? લખાશે વિગતમાં આવક માલ ગાડા ભાડું, રકમ ચાલીસ હજાર. એના પછી કર્મચારી લાભના ખર્ચા કોણ છે? પગાર. પગારની રકમ એક લાખ. એના પછી નાણાકીય પડતર એટલે કોઈ પણ ચૂકવેલ કોણ છે? લોનનું વ્યાજ પંચાવન હજાર. ઘસારોની માંડી વાળેલ ખર્ચા કૌંસમાં ઘસારો પાંત્રીસ હજાર. છેલ્લે એક થી છ માં જે ખર્ચા આવેલા નથી એ બધા નંબર સાત. નંબર સાત શેમાં આવશે? અન્ય ખર્ચા. બોલો અન્ય ખર્ચામાં શું આપેલું છે?
લખાશે વિગતમાં વેચાણ વિતરણ, રકમ ત્રીસ હજાર. સાતે સાત ખર્ચા આવી ગયા, સાતે સાત ખર્ચા આવી ગયા એટલે આનો શું કરી દેવાનો? સરવાળો. દસ લાખ ને શું કહેવાય? કુલ ઉપજમાંથી કુલ ખર્ચાને, એટલે મળે કરવેરા પહેલાનો પાંચ લાખ. હવાલામાં જો કરવેરાની જોગવાઈ કેટલા ટકા? ગુણ્યા પચાસ ટકા માઇનસ બરાબર ઉપરના બે લાખ એસી હજાર છે, આની બીજી અસર ક્યાં આવે? અનામત અને ના પહેલા ટૂંકા ગાળાની જોગવાઈ અને આ અનામત અને પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબ શેર હોલ્ડરના ભંડોળ. એમાં પહેલું શેર મૂડી, એમાં કઈ શેર મૂડી આપેલી? કૌંસમાં લખીશું ઇક્વિટી શેર મૂડી. ઇક્વિટી શેર મૂડીની રકમ નવ લાખ. અનામત અને બે વિગત છે ને, પહેલી વિગત આમાં આપેલી છે, બોલો શું છે? કામદાર અકસ્માત વળતર ભંડોળ સિત્તેર હજાર. અને બીજું શું છે? ચોખ્ખો નફો બે લાખ, સરવાળો બાર લાખ. બિન ચાલુ એટલે બાર માસથી વધુ સમય, ચાલુ એટલે બાર માસથી ઓછા. કેટલા ટાઇટલ? ત્રણ. લાંબા ગાળાના ઉછી ત્રણ વત્તા ડિબેન્ચર, બોન્ડ, જાહેર થાપણ, લાંબા ગાળાની લોન. બોલો શું આપેલું છે? અગિયાર ટકાની લાંબા ગાળાની લોન પાંચ લાખ. એના પછી શું છે?
બે પ્રકારના પરત પ્રીમિયમ, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ, ડિબેન્ચર પરત પ્રીમિયમ આપેલા છે. લાંબા ગાળાની જો ત્રણ પણ બે Provident fund, gratuity fund, pension fund, કામદાર બચત, કારીગર નફા ભાગ ફંડ. શું છે? કામદારના બચત ચાલીસ હજાર, પાંચ લાખ ચાલીસ હજાર. એના પછી ચાલુ જવાબદારી. ચાલુ જવાબદારીની અંદર ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં પહેલું ટૂંકા ગાળાની loan, bank overdraft, cash credit. શું છે આમાં? કૌંસમાં લખાશે બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટની રકમ ચાલીસ હજાર. નેક્સ્ટ, વેપારી કોણ આવશે એમાં? લેણદારો કોણ? કેટલા? વેપારી દેવા. એના પછી અન્ય ચાલુ, એમાં બે વસ્તુ આવે, ચૂકવવાના બાકી ખર્ચ, અગાઉથી નથી ને. ટૂંકા ગાળાની બે જોગવાઈ, કરવેરાની જોગવાઈ, સૂચિત ડિવિડન્ડ. શું છે આમાં? કરવેરાની જોગવાઈ બે લાખ એસી, ચાર લાખ એસી હજાર. ઇક્વિટી જવાબદારીનું ટોટલ બાવીસ લાખ. તો મિલકતોનું ટોટલ પણ કેટલું થવું જોઈએ? જોઈએ, પેલા બિનચાલુ મિલકત, કાયમી મિલકત, એમાં કોણ આપેલી છે? શું છે? લખાશે સાધન સરંજામ નવ લાખ પંચ્યાસી હજાર. એના પછી કોણ છે એમાં? લાયસન્સની રકમ એક લાખ. ચલો, બિનચાલુ રોકાણની અંદર જો તો કોણ કોણ આવશે? પહેલા સૌથી પહેલું કયું હતું? પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ, ડિબેન્ચર પરત નિધિમાં રોકાણ, સરકારી જામીનગીરીમાં રોકાણ, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, અન્ય કંપનીના શેર કે ડિબેન્ચરમાં રોકાણ. રોકાણ કરેલું આપેલું છે કોઈ? લાંબા ગાળાની લોન કે ધિરાણમાં શું આવે? કર્મચારીને loan, custom deposit, telephone deposit, electricity deposit. અહીંયા લખેલું છે બેંકમાં બાંધી મુદ્દતની થાપણ. બેંકમાં બાંધી મુદ્દતની થાપણ એક વર્ષથી વધુ સમય માટે, એટલે ચાલુમાં તો આવશે નહીં. શેમાં આવે? બિનચાલુ. તો આ રોકાણ ગણાય કે ધિરાણ ગણાય? બેંકમાં બાંધી મુદ્દતની થાપણ, બેંકમાં બાંધી મુદ્દતની થાપણ. આ ટાઇટલમાં નથી લખાવેલું ને? આ ટાઇટલમાં લખાવેલું નથી, તો આવે જ નહીં ક્યાંય. આવે. રોકાણમાં આવશે કે લોન અને ધિરાણમાં આવશે? શું લખાશે? બેંકમાં બેંકમાં બાંધી મુદ્દતની થાપણ ચાર લાખ. એના પછી છે શું છે? કૌંસમાં લખાશે ટેલિફોન ડિપોઝિટ પંદર હજાર. અન્ય બિનચાલુ મિલકત, ડિબેન્ચર વટાવ જાહેરાત ઝુંબેશ છે કોઈ? જાહેરાત બોલો, જાહેરાત ખર્ચ પંચ્યાસી, સરવાળો પંદર લાખ. બિનચાલુ પછી શું આવશે? ચાલુ. ચાલુ મિલકતોમાં પહેલું ચાલુ રોકાણ, એમાં મ્યુચ્યુઅલ ફંડના યુનિટ એક લાખ પંદર હજાર. માલ સામગ્રીમાં હવાલામાં છે આખરનો સ્ટોક, રકમ વીસ હજાર. એના પછી આખરના સ્ટોકની રકમ ત્રીસ હજાર. એના પછી બોલો વેપારી, એમાં આવે દેવાદાર અને લેણી. કોણ છે? દેવાદારની રકમ ત્રણ લાખ ત્રીસ. રોકડ અને રોકડ સમકક્ષ લખાશે બેંક સિલક બે લાખ. એના પછી છે કોઈ અન્ય ચાલુ મિલકતો? સરવાળો બંનેનું ટોટલ બાવીસ લાખ સિત્તેર.